mandvi ના ગાર્ગી ક્લિનિકના Doctor_Parulben Dennis_Gogri એ Ma_ashapura_tv_channel એ 18 વર્ષમાં મંગળમય પ્રવેશ કરતા શુભકામના પાઠવી.
નમસ્તે, મારું નામ Doctor_Parulben Dennis_Gogri છે. હું છેલ્લા 13 વર્ષથી gargi_clinic mandvi માં ચલાવું છું. અત્યારે mandvi wind farm beach road ઉપર gargi_clinic આવેલું છે. અત્યારે જ્યારે આશાપુરા newschannal 17 વર્ષ પૂરા કરી અને 18મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે, ત્યારે મા આશાપુરા ન્યૂઝ ચેનલને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા અને મા આશાપુરા ન્યૂઝના માધ્યમથી સમાજને એક સંદેશ આપીશ કે લોકો સ્વાસ્થ્ય બાજુ વળે, પોતાના સ્વાસ્થ્યનો ખ્યાલ રાખે. અત્યારે બાળકો જે જંક ફૂડ ખાય છે અને મોબાઈલનો, મીડિયાનો જે ખરાબ રીતે ઉપયોગ કરી રહ્યા છે, તો એનામાંથી પોતાનું ધ્યાન પાછું વાળે, રમતગમત તરફ વળે અને સ્વાસ્થ્ય જાળવે. કેમ કે આજનું બાળક એ કાલનું ભવિષ્ય છે, તો દેશના ભવિષ્ય માટે જો સ્વસ્થ પેઢી હશે તો એ ખૂબ જ સારું રહેશે. અમારા Maa News ચેનલ દ્વારા અમારા કોઈ પણ નાનામાં નાના કાર્યક્રમને ગુજરાત લેવલ સુધી જ્યારે મીડિયા દ્વારા આ મા આશાપુરા newschannal પહોંચાડે છે, તો આજના દિવસે હું આપણા મા આશાપુરા ન્યૂઝ ચેનલના હેડ શ્રી જયમલસિંહભાઈ જાડેજા, mandviના પ્રતિનિધિ શ્રી પરેશભાઈ જોશીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા દરેક પ્રોગ્રામનું પ્રસારણ આખા ગુજરાત લેવલે કરી અને સમાજના દરેક ખૂણે પહોંચાડે છે. Thank you so much.